નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું મકર સંક્રાંતિના તહેવાર વિશે. મિત્રો, આ તહેવાર એવો તહેવાર છે જેને ભારત દેશમાં અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. ઉત્તર ભારતમાં આ તહેવારને મકરસંક્રાતિ કહેવામાં આવે છે, તો દક્ષિણ ભારતના તમિલનાડુમાં આ તહેવારને પોંગલના નામથી ઓળખવામાં આવે છે. ગુજરાતમાં આ તહેવારને ઉતરાયણ, આસામમાં આ તહેવારને bihu તથા કર્ણાટકમાં આ તહેવારને સુગી હબ્બા, કેરળમાં આ તહેવારને મકર વિકલુ અને કાશ્મીરમાં આ તહેવારને શિશુ સંક્રાંત કહેવામાં આવે છે. આ તહેવાર માત્ર ભારતમાં જ નહીં પરંતુ નેપાળ અને બાંગ્લાદેશમાં પણ ઉજવાય છે. મકર સંક્રાંતિમાં સંક્રાંત એટલે વિસ્તરણ. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી આ તહેવારને મકરસંક્રાતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિને ઉતરાયણ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે સૂર્ય દક્ષિણ ગોળાર્ધમાંથી ઉત્તર ગોળાર્ધ તરફ પ્રયાણ કરે છે, તેથી તેને ઉતરાયણ કહેવામાં આવે છે. ઉત્તરાયણનો પ્રારંભ એકવીસ ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બરની વચ્ચે થાય છે. મોટાભાગના લોકો ઉતરાયણ અને મકર સંક્રાંતિને એક જ દિવસ હોય તેમ માને છે. આજથી લગભગ અઢારસો વર્ષો પહેલાં મકરસંક્રાતિ અને ઉત્તરાયણના પર્વને એક જ દિવસે ઉજવાયો હતો. મકર સંક્રાંતિને શુભ પર્વ માનવામાં આવે છે, તેથી આ દિવસે ઘણા લોકો શુભ કાર્યોની શરૂઆત કરતા હોય છે. ભારત સરકાર દ્વારા મકર સંક્રાંતિના તહેવારને રાષ્ટ્રીય તહેવાર ગણવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે જ્ઞાનની દેવી સરસ્વતી માતાજીની પૂજા કરવામાં આવે છે. ગુજરાતમાં આ દિવસે લોકો દ્વારા તલ મમરાના લાડુ અને સુખડી બનાવીને દાન કરવામાં આવે છે. આ દિવસે ઘઉં, બાજરી અને જુવારનો ખીચડો બનાવીને અને બહેન દીકરીઓને આ ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે તેવી પણ માન્યતાઓ છે. આ ઉપરાંત ઘઉંની ઘૂઘરીઓ બનાવીને ગાયોને ખવડાવવામાં આવે છે અને ગાયને ઘાસ પણ ખવડાવવામાં આવે છે. આ દિવસે મોટાભાગના વેપારીઓ પોતાના નોકરો અને કામદારોને અન્ન અને વસ્ત્રદાન ભેટ સ્વરૂપે આપે છે. આ દિવસે ગુરુજનો પોતાના શિષ્યોને આશીર્વાદ આપે છે. આ દિવસનું કુટુંબ મિલન તરીકે ખાસ મહત્વ છે, તેથી આ દિવસે કુટુંબ સાથે યાત્રા પ્રવાસ કરી શકાય છે. આ દિવસે ગુજરાતમાં લોકો નવા વસ્ત્રો પહેરી અને પોતાના ઘરની અગાશી ઉપર ચડી જાય છે અને પતંગ ઉત્સવનો આનંદ માણે છે. આ દિવસે આખો દિવસ કાયપો છે, લપેટ લપેટ જેવી બૂમો સંભળાય છે.
આખું આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ જાય છે. ગુજરાતીઓ આખો દિવસ તલના લાડુ, મમરાના લાડુ, સુખડી, ચીક્કી, શેરડી વગેરે ખાય છે અને ખવડાવે છે. ગુજરાત રાજ્ય સાંસ્કૃતિક વિવિધતા ધરાવતું રાજ્ય છે અને ગુજરાતમાં લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને રાત્રિ દરમિયાન અહીંના લોકો પતંગ સાથે ફાનસ અથવા તુક્કલ ઉડાડીને આ તહેવારનો આનંદ માણે છે. ઉત્તરાયણના બીજા દિવસને વાસી ઉતરાયણ તરીકે ઉજવવામાં આવે છે. હિન્દુ પ્રાચીન ગ્રંથ ઋગ્વેદમાં પતંગ શબ્દ સૂર્ય માટે વપરાયો છે. આર્યો પ્રાચીન કાળથી સૂર્ય ભગવાનની ઉપાસના કરતા હતા. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ દિવસે સૂર્ય ઉપાસનાનું ઘણું મહત્વ રહેલું છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશતા કમૂરતા પૂરા થાય છે અને માંગલિક પ્રસંગો અને લગ્ન પ્રસંગો શરૂ થાય છે. આ દિવસ સાથે મહાભારતનું પણ મહત્વ જોડાયેલું છે. મકર સંક્રાંતિના દિવસે ભીષ્મ પિતામહે દેહ છોડવાનું પસંદ કર્યું હતું. તેમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું કે તેઓ જ્યારે ઈચ્છે ત્યારે તેમનું મૃત્યુ થઈ શકે છે. તેથી આપણા ભારત દેશમાં આ તહેવારને ભીષ્મ દેહોત્સર્ગના નામથી પણ ઉજવવામાં આવે છે. મિત્રો, વિડીયોનો થાય છે અહીંયા અંત. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.